અત્યારે અમે રાજુલાના સરકારી હોસ્પિટલમાં છીએ. રાજુલાના સરકારી હોસ્પિટલમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં ચુમ્માલીસ જેટલા કર્મચારીઓ છે, જે અમદાવાદની એલઓસી આઈઆઈએસ નામની જે એજન્સી છે એના હેઠળ કામ કરે છે. આ જે કર્મચારીઓ છે એ કોરોના જેવી જે મહામારી ગઈ એમાં પોતાના જીવના જોખમે પણ આ વિસ્તારના લોકો માટે કામ કરેલું છે. છતાંય પણ આ એલઓસી જે સંસ્થા છે એ વારંવાર આ કર્મચારીઓને હેરાન કરે છે, રૂબરૂ અમદાવાદ બોલાવે છે, બહેનો દીકરીઓને એકલી બબેના ગ્રુપમાં પણ એકલીઓ બોલાવે છે અને ત્યાં બોલાવ્યા પછી એમને કહે છે કે તમે વર્ગ ત્રણના જો કર્મચારીઓ છો તો તમારે ત્રીસ હજાર રૂપિયા અમને દેવા પડશે અને વર્ગ ચારના છો તો વીસ દેવા પડશે. આ રીતે આ એલઓસી સંસ્થા આ આ એક સામાન્ય મજૂરો પાસેથી વર્ષે દસ દસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લેવા માટેનો પ્રયાસ કરી રહી છે અને આમણે પૈસા નથી આપ્યા એટલે આ ચાર બહેનો અને ભાઈઓને છૂટા કરવામાં આવ્યા છે. અને હવેના આગળના સમયમાં એઝ અ વકીલ તરીકે હું એમની સાથે છું, રાજુલાના વ્યક્તિ તરીકે હું આ આ કર્મચારીઓની સાથે છું અને આમના માટે અમે સરકારમાં માંગણી કરવાના છીએ લેખિતમાં કે આ એલઓસી જે સંસ્થા છે એમનું તમને જે લાયસન્સ આપ્યું છે આઉટસોર્સ કર્મચારીઓ પૂરો પાડવા માટે, એમનું લાયસન્સ તમે સસ્પેન્ડ કરો, એમની પાસેથી કામ લઈ લ્યો અને આ લોકોને નવી એજન્સી હેઠળ ગોઠવો. અને બીજું, અમે પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ કરીશું કે આમણે જે પૈસાની માંગણીઓ કરી છે અને જે બહેનો દીકરીઓને ભાઈઓને હેરાન કર્યા છે એમની સામે ફોજદારી ગુનો દાખલ કરો. રાજુલાના પોલીસ સ્ટેશનમાં જરૂર પડશે તો અમે બધાય કર્મચારીઓની સાથે અમે ત્યાં એફઆઈઆર પણ નોંધાવવા માટે રૂબરૂ જઈશું. પોલીસ અગર એફઆઈઆર નહીં નોંધે તો અમે ત્યાં પણ ધરણા કરશું અને સરકાર પાસે અમારી માંગણી છે કે આનું લાયસન્સ રદ કરો અને એલઓસીને હટાવી બીજી સંસ્થા હેઠળ આ બધા કામદારોને કામ કરાવવાની વ્યવસ્થા કરો, જેથી રાજુલાની જનતાનું પણ ભલું થાય.
In charge superintendent, Rajula S D H. હાલમાં અત્યારે જે આઉટસોર્સ કર્મચારી છે આપણે હોસ્પિટલની અંદર, ચાલીસથી પિસ્તાલીસ જણાનો છે સ્ટાફ, એ અત્યારે એમાંથી ચાલીસેક જણા હડતાલ ઉપર ગયા છે અને આઉટસોર્સ એજન્સીની સાથે એમને કોઈ મતભેદ કોઈ પણ બાબતમાં છે એ બાબતમાં, અને વર્ગ ચારના મોટા ભાગના એમાં આઉટસોર્સમાં જ આવે છે, એટલે હડતાલ ઉપર ગયા છે. આજે પહેલો દિવસ છે અને આજના દિવસથી જ હડતાલ કરવાના છે એવું લેખિતમાં આપ્યું છે. હડતાલના હિસાબે થોડુંક હોસ્પિટલનું મેનેજમેન્ટ મારે જોવું પડે, કારણ કે વર્ગ ચાર છે એ બધા ક્લીનનેસ માટે હોય છે, એટલે આજે તો કોઈ પ્રોબ્લેમ નથી હજી એ પહેલો દિવસ. અને બાકીના જે વર્ગ ત્રણના નર્સિંગ સ્ટાફ કે જે કોઈ છે એમાં તો મારે રેગ્યુલરથી સ્ટાફ ભરેલો છે, ફાર્માસિસ્ટમાં ભરેલો છે, લેબટેકમાં ભરેલો છે, એટલે લેબોરેટરી, પછી દવા બારી, કેસ બારી, દર્દીને સારવાર, ઇન્ડોર, ઓપીડી એ બધાનું મેનેજ થઈ ગયું છે અત્યારે તો. અને જો વધારે હડતાલ ચાલુ રહે તો વર્ગ ચાર જે છે એ ટોટલી આઉટસોર્સથી છે, એટલે ક્લીનનેસ અથવા તો એમાં જો પ્રોબ્લેમ થાય અને ગંદકીના થર પણ જામી શકે. એટલે મારી એવી લાગણી છે ક્લાસ ફોરને પણ અને એજન્સીવાળાને મેં વાત કરેલી છે કે આનું જે કાંઈ તમારે બેની વચ્ચે પ્રોબ્લેમ હોય એનું વહેલામાં વહેલી તકે સમાધાન કરી લ્યો, જેથી હોસ્પિટલના મેનેજમેન્ટના કોઈ અથવા તો કામગીરીમાં કોઈ વિક્ષેપ ન થાય.